હાલો મિત્રો, કેમ છો? મજામાં છો ને? મજામાં તો તમે હશો જ. આ તમને શું લાગે છે, આ શું છે? આ લગ્નમાં ઘલાવા માટે શીરાનું નથી, આ છે હલરનું. હાલો, હું તમને હલર બતાવું, ચાલો. તો મિત્રો, આ છે હલર. હલર તો તમે કોઈ દિવસ જોયું નહીં હોય. તો તમારી મને નાતરામાંથી કાઢો છો તમારું. તો મિત્રો, આ છે ઘઉં. ઘઉં તો તમે જોયા નહીં હોય. રોટલા તો તમે ખાઓ હો ને? બસ, વાંધો નહીં. હાલો, આવતા વીડિયો મળીએ.
હા, બીજું બતાવો તમે. હવે કાંઈ કેવું છે? હવે કાંઈ કેવું છે? બસ.